હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. આપણે જો અગિયાર વાગી ગયા છે અત્યારે, બ્લોગ ચાલુ કર્યો છે અગિયાર વાગે, કેમ કે ફોનમાં ચાર્જિંગ હાવ હતું નહીં અને મેં વિડીયો અપલોડ કરવા મૂક્યો હતો ને ચાર્જિંગ એ હતું નહીં. કીધું ચાર્જિંગ થાય પછી આપણે બ્લોગ બનાવી. અને આમ તો મારે અત્યારે ડ્રેસનું કટિંગ કરવું હતું અને બ્લોગ બનાવવો હતો, એટલે થોડીક વાર લાગી, ચાર્જિંગ થાય પછી કરું. તો હવે અત્યારે જો ડ્રેસ કટિંગ કરવા બેસી ગઈ છું. ડ્રેસ લઈ લીધો છે મેં. એની પહેલાં અત્યારે તો જભાનું કટિંગ કરી નાખું. જોવો, હું છે ને આવી રીતે કટિંગ કરું છું. આપણે ચાર વડો ડ્રેસ કરી નાખવાનો આવી રીતે, બે વડો બે વડો ડ્રેસ થઈ જાય. અને આમાં પેટર્ન છે એટલે આપણે અલગ અલગ બે ભાગ કટિંગ કરવાના છે. પાછળનો ભાગ અલગ કરવાનો ને આગળનો અલગ કરવાનો. જો બે ખરખા હોય તો ચાર વડું કાપડ કરી અને એક હારે એનું કટિંગ થઈ જાય. તો ઉપર ટ્રેસ રાખીને જ હું કટિંગ કરવાની છું. અને અહીંયા પટ્ટી હોય ને, જો આ પટ્ટી હોય ને એ વારવાની આવી ગઈ, એટલું આપણે અધર રાખીને આપણે આપણે દોરી લઈએ. કરવાની હોય ને એ આપણે પેલા એ ડાયાગ્રામ લઈ લેવાનો, પછી દોઢ ઇંચની વધારી દેવાની. જો આવી રીતે દોઢ ઇંચ દોઢ ઇંચ માપ લઈ લેવાનું. મારે થોડોક આમાં બાઈ ગાળો ભીહાય છે એટલે હું થોડોક હાથ ફેર કરીશ. આવી રીતે થઈ ગયું. પાછળનો ભાગ આપણે ફોલ્ડ કર્યો છે. હવે આપણે આગળનું ગળું જે રીતે પાંચનું કે સાડા ચારનું જે કરવું હોય એ અહીંથી આપણે લઈ લેવાનું. હવે આપણો આ ડાયાગ્રામ દોરાઈ ગયો. મને બહારનો ભાગ થોડોક ભીહાય છે એટલે હું થોડોક નીચો ઉતારીશ. આટલું ગળું કેટલું છે નીચું, ગળું થોડુંક ઊંચું થાય છે.
સાડા પાંચ જ છે. ગળું કટિંગ નથી કરવાનું આપણે, પછી કેનવાસ ઉપર ગળાનું આપણે કટિંગ કરશું. પાછળનો એક ભાગ આપણે નીકળી ગયો, સેજ ભૂલ થઈ. આ થઈ ગયું આપણું જભાનું કટિંગ કરીને અહીંયા શોલ્ડરનો ભાગે આપણે કાપો મારી દઈએ એટલે આગળ પાછળના બે ગળા એક જ સરખા માપના થાય. કટ લઈ લીધી છે અને આ આપણે છે પાછળનું ગળું. ચાલો, આપણે આ જભાનું કટિંગ થઈ ગયું. પાછળનું ગળું કાપી કરી નાખ્યું. એમાં તો આપણે અસ્તર જ પલટાવવું હોય અને આગળના ગળામાં આપણે કેનવાસ મૂકવું હોય. બહારની કરવી તો વધારે લાંબી કરવી તો હાંધો આવે આપણે બહારમાં, પણ વધારે કઈ લાંબી નથી કરવી અને આપણે માપે લેવી. જો આવી રીતે ચાર ભાગ કરી નાખ્યા. જો આ એક, આ બે અને આ બે ભાગ બીજા, ચાર ભાગનું ફોલ્ટ કરી લીધું છે બાહમાં પણ. અહીંથી કેટલું થાય છે તો આપણે આમને રેવા દઈ. સાડા અગિયારની કરીશ પણ જરીક એવી પટ્ટી આપણે વારી લઈશું. આમ માપીને તો દસ ની આવવી જોઈએ.
આપણે દસે માપ. જો કોઈને ડ્રેસ કે આ તો તમને છેટું દેખાતું હોય, હું સ્પેશિયલ કટિંગ કરવાનો જ વિડીયો બતાવીશ. બાઈનો તો આપણે ફરમો છે એટલે કાંઈ ઓમ કટિંગ નથી કરતા, પછી માપ સાઈઝ લઈ લેવાની રે બહારની. બહારની માપ કેવી રીતે લેવાનું? તો આપણે જે આ બાય ગાળો લીધો હોય ને, આ મૂંઢાનો ભાગ, એનું માપ લેવાનું હોય, કેટલું આવે છે. આપણે અગિયાર સવા અગિયાર આવે છે. આપણે અહીં માપી જોવાનું. જો અહીંયા આવ્યું, આ આપણું માપ થઈ ગયું. અને હવે આને છે ને થોડોક શેપ આપણે લંબાવી લેવાનો. હા, હવે મોરી માપવાનું. આઠ નવ બે ઇંચ આપણે સાડા સાત મોરીનું, બે ઇંચ એક્સ્ટ્રા લેવું પ્લેટનું, બે ઇંચ પ્લેટનું. એટલે આપણે માપ એક જે સરસ આવ્યું છે, જાજો ક્રોસ ન થાય, નકર આમાં ક્રોસ પણ આવી જાય. આટલું આપણું ફિટિંગ આવે. બાહમાં ઉપરનો ભાગ પેલા કટિંગ કરવાનો, નકર એકલો ગાળો તમે પેલા કટ કરી નાખશો ને તો ફિટિંગ તમારું નહીં આવે. પછી જો આ બે ભાગ લેવાના, આમ કરી નાખવાનું. આગળ પાછળની કટ કોઈ રાખતા હોય, કોઈ એમનેમ કરતા હોય, આગળ પાછળનો ભાગ નો કટિંગ કરતા હોય, ખોલા ન પડે. આગળ પાછળનો ભાગ કટિંગ કરીને આપણે એટલે બાહમાં જે આપણે આગળના ભાગે જોઈએ ખોલા પડતા હોય ને એ બાહમાં કટિંગ કરો ને એટલે ખોલા ન પડે. આગળનો ભાગ આ આપણે આ કટિંગ કરીને ડ્રેસ એમાંય આગળનો ભાગ ઉતારી દેવાય ને બાહમાંય ઉતારી દેવાય, એટલે સરસ રે, ખોલા જરાય ન પડે. જો આ કેનવાસમાં આપણે આવી રીતે પાંદાકારનું ગળું કરવું છે એટલે કેનવાસમાં જ આપણે જો આવી રીતે માપ લઈ લેવાનું. આ સવા ત્રણનું ગળું છે અને પાછળ આપણે સવા ઇંચ રાખવાનું. આ સવા ચારનું આવતું હોય, સાડા ચારની કેનવાસની રોલ આવે. અને આપણે આવી રીતે લીધું છે, લંબાઈ લીધી છે સાડા છની, તો આપણે પોણા આઠ લેવાનું લંબાઈમાં અને અહીંયા સવા છ આપણે આકાર દઈ દેવાનો. પાછળ એક એક ઇંચ કે એક ઇંચ તમારે રાખવું તો હાલે ને સવા ઇંચ રાખવું હોય તો હાલે. આ રીતનું આપણું ગળું તૈયાર થાય. અને એટલું મોટું ન હોય, હજી આપણે આમાં શોલ્ડરમાં પણ થોડું ઘણું દબાઈ જાય. આગળ આપણે કોઈ પણ આવી રીતનું કાપડ હોય એમાં આમ રાખી દેવાનું અને આગળ આપણે ઇસ્ત્રીથી જોઈન્ટ થઈ જાય. જો કેનવાસ છે ને પાછળ ઇસ્ત્રીથી ચોટે ને એવું લેવાય, એટલે તમારે જો ન આવડતું હોય ને ગળું મૂકતા તોય આવડે, કેમ કે આ ગળું ચોટી જાય ઇસ્ત્રીથી આપણે જોઈન્ટ કરીને. એટલે જો આ રીતે આમ ગળું રાખી દેવાનું અને આપણે ઇસ્ત્રી મારી દેવાની. આનો હાંધો કરી લેવાનો પહેલા, પછી આ રાખીને અને મારી દેવાનું, પછી વચ્ચેથી આપણે કટ કરવાનું. એ હું તમને આગળ વિડીયોમાં બતાવતી જઈશ. ફૂલ વિડીયો જોવો ને ડ્રેસનો તો બનાવીશ આખો વિડીયો. આમાં તો હું અત્યારે વ્લોગ જ બનાવતી હોય એટલે હું ન બનાવી શકું. અને ઓલો હું સ્પેશિયલ તમને ગળાનો જ વિડીયો બનાવી દઈશ, ગળું કઈ રીતે આપણે મૂકવું, કોલરવાળાનો સ્ટેન્ડ પટ્ટીવાળો કહેવાય એ કેવી રીતે કરવો હું તમને કહેજો તો હું આખા વિડીયો બનાવીશ. આમાં હું આખો વિડીયો ન બનાવી શકું તો વિડીયો આપણે અડધી પોણી કલાકનો થઈ જાય, એટલો બધો વિડીયો આપણે મૂકવાનો ન હોય. છેલ્લે વધઘટ થોડી ઘણી હોય તો હાલે, કેમ કે આપણે શોલ્ડરનો ભાગ કાઢ્યો ન હોય એટલે કદાચ વધે વધે તો સારું, ઘટે એ નહીં સારું. હાલો આપણે એક ચેસ બાંધશે.
એ તમારે ફૂલ વિડીયો બનાવવું એમાં બતાવીશ. આપણે જભાનું કટિંગ થઈ ગયું છે, સાથે અસ્તરનું પણ, આ એનું અસ્તર છે, અસ્તરનું કટિંગ થઈ ગયું છે. ગળા, આ ગળું છે, આ બાહું છે અને આગળ પાછળનો ભાગ. હવે સલવારનું કટિંગ કાલ કાલક વિડીયોમાં બતાવીશ. આનું સિલાઈ જો પોસિબલ હશે તો સિલાઈ કરવી બતાવીશ. જભો કેવો સિવાઈ જશે ત્યારે ટક્કર બતાવીશ.
હું બનાવો છો?
ઢોકળા બનાવવા મોઠિયા, મકાઈ દાણા નાખી. મકાઈ હાવ એકદમ કૂણા ડોડા છે,
વાહ,
તો આજ પહેલી વાર ટ્રાય કરવીશ. આપણે કોઈ દી નાખ્યા નથી,
ચાઇનીઝ ઢોકળા સાદા.
સાદા જ બને ને. પણ આમ લીલી મકાઈ હતી ને, કૂણા દાણા હતા, તો મેં કીધું નાખી જોઈ કેવાક લાગે છે ઢોકળા, તો બીજી વાર આપણે બનાવવા હોય તો બનાવાય. આ એકદમ હાવ કૂણા ડોડા છે. દૂધી નાખવાની જ છે, પણ મકાઈને જો આવી રીતે છરીએથી છોલી
હમ
બે ત્રણ નાખી, કૂણા કૂણા છે એ દૂધી નાખવી છે, મકાઈના દાણા નાખવા છે અને નાનું એવું ટમેટું, ડુંગળી. જનરલી કોઈ નાખતા ન હોય પણ આપણને ભાવે છે એટલે આપણે નાખી છે.
હમ
સ્વાદ સરસ આવે છે. અને દા મકાઈ તો આપણે કોઈ દી નથી નાખેલી, આ પહેલી વાર નાખી છે.
હમ
જો બગડે તો નહીં જ, સારા જ થાય, સ્વાદમાં કઈ ફેર ન પડે. લીલી મકાઈનો તો બધાયમાં સ્વાદ આવે.
બરાબર.
હજી ઝીણું કરી નાખું, ચીલી કટરમાં કાઢી.
આ ચીલી કટર છે ને?
ચીલી કટર મેં કીધું દાણા થોડાક દેખાય છે એટલે હજી એક ડોડાનું કરી નાખો.
હમ વાહ.
થોડાક એટલે ઘણા ઝીણા થઈ જાય, એટલે જરાક આખારી એ ન રહે. હમ
લોટ બાંધવાનું ચાલુ એમ ને?
હમ લોટ બાંધવાનું સારું. મોણ નાખ્યું. હવે આપણે થોડાક મસાલા કરી લઈએ. પીળા કરવા એટલે થોડીક હળદર વધારે, ધાણા જીરું, થોડોક એવો ગરમ મસાલો, સરસ ટેસ્ટ આવે. લીલું મરચું નથી નાખવું, ચટણી નાખ દઉં છું.
ઢોકળા ખાવાની મજા જ ઓર આવે હો.
ફેનેલ નથી ખાતો, લીલું મરચું નાખું ને તો થોડીક નાખીએ આપણે હિંગ.
હમ
સ્વાદ અનુસાર નાખી મીઠું. બધાય મસાલા હે. ધાણા ભાજી છે સુધારેલા, દૂધી છે, મકાઈ છે, લસણ, આદુ અને ડુંગળીને ટમેટું.
હમ
ડુંગળી ટમેટું તો ઓપ્શનલ હોય, તમારે નાખવું હોય તો ભલે, ન નાખવું હોય તો કાંઈ નહીં. ખાતા હોય તો નખાય, ટેસ્ટ સારો આવે. એની ઉપર આપણે સોડા, એની ઉપર આપણે લીંબુ. હવે આમાં આમાં લોટ બાંધવાનો. આમાં આમાં લોટ બંધાઈ મુઠિયા થાય ને એ સરસ થાય.
હમ
પાણી નથી નાખવું આપણે. કદાચ જરૂર પડે ને તો અડધી વાટકી કે ઘૂંટડો જેટલી છાશ નખાય, દહીં હોય દહીં નખાય.
તો પાણી નાખવું જ નહીં પડે શું?
કદાચ જરીક પડે જરૂર, જો કે ન જ પડે, દૂધી પાણી છોડે. થોડુંક ટમેટું નાખ્યું છે ને આપણે, એટલે પાણી નથી નાખવું જરૂર પડે તો. પાણી તો ન જ નખાય, મોરા પડી જાય ઢોકળા. દહીં નખાય ને કાં છાશ નખાય, એમાં જરૂર જ નથી. જાજા ઢોકળા હોય તો બે દૂધી નાખી દેવાય. હજી નરમ પડે, એમાં જરૂર જ ન પડે. આ ઢોકળા સરસ મીઠા થાય. અને સરસ ઢોકળા વારીને આપણે મૂકી દેવું. આ લોટ તૈયાર. અને કે રોટલી લોટ બાંધી એમ બાંધવાનું ન હોય. ઓકે.